Amreli જિલ્લામાં ખેડૂતો જાય તો જાય કહાની સ્થિતિ નિર્માણ પામી. Amreli જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી પડતા વરસાદને કારણે ખેતીપાકના આગોતરા મગફળીના પાકને વ્યાપક નુકસાની થઈ છે. તૈયાર મગફળીના પાક, વાડી ખેતરોમાં રાખેલા મગફળીના પાથરા વરસાદથી પલળી ગયા તો મગફળીના દાણા પણ ફૂટી નીકળતા ખેડૂતો જાય તો જાય કહાં તેવી સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે ખેડૂતોની સારા ઉત્પાદન બાદ સતત વરસાદથી મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ જોવા મળી રહી છે. ત્યારે શું છે મગફળીની હાલત, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના savarkundlaના વીજપડી પંથકનું ગોરડકા ગામ. ખેતી આધારિત ગોરડકામાં ખેડૂતોના ખેતરવાડી જોઈને આંખો ચાર થઈ જાય તેવી સ્થિતિ સ્પષ્ટપણે નજરે પડે છે. ખુલ્લા ખેતરોમાં તૈયાર મગફળીના પાથરા સતત વરસાદથી પલળીને પાણીમાં લથપથ પડ્યા છે. અવિરત છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ આવતો હોય ત્યારે મગફળીના તૈયાર પાથરાનું ખાતર કરી નાખે તેવી સ્થિતિ વરસાદે કરી છે. મગફળીનો પોલો ન બચે એ રીતે મગફળીના પાક ખૂબ જ સારી માત્રામાં આવેલો હતો, પણ વરસાદ વેરી બનતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ ખેડૂતો કરી રહ્યા છે. મગફળીના પાથરા તૈયાર હતા, યાર્ડમાં વેચવા માટે પહોંચે તે પહેલા વરસાદ પહોંચી જતા તૈયાર મગફળીનો પાક લીલાછમમાંથી કાળો મશ થઈ ગયો અને મગફળી અંદર મગફળીના બીજ નીકળી જતા હવે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. 20 વીઘાની મગફળીમાં ખૂબ જ સારા વરસાદથી ખેડૂતોને આ વર્ષ ફળદાયી થવાની આશાઓ પર સતત વરસાદે પાણી ફેરવી દીધું ને મગફળીના પાથરા તૈયાર હતા ને વરસાદ વિલન બનતા ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. ત્યારે સરકાર આવા ખેડૂતોની વહારે આવે તો જ ખેડૂત બચી શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જ્યારે સરકાર નુકસાનીમાં સર્વે કરાવે છે પણ ખેડૂતો સુધી સર્વે બાદની સહાય પહોંચતી ન હોવાનો વસવસો ખેડૂતો કરી રહ્યા છે. આગોતરા વાવેતરમાં પાછોતરા વરસાદે વીજપડી પંથકના ખેડૂતોને રાતા પાણીએ રોડાવ્યા છે. જ્યારે મજૂરીના પૈસાનો પણ ઊભા ન થાય તેવી સ્થિતિનું નિર્માણ સતત વરસાદે કર્યું હોય ત્યારે જગતના તાત ગણાતા ખેડૂતોની હાલત જાય તો જાય કહાં જેવી થઈ ગઈ છે તે વાસ્તવિકતા છે.
મારું નામ છે વનરાજભાઈ, ગામ ગોરડકા. 20 વીઘાની સિંગ છે. મગફળી આવ હડી ગઈ છે અંદર. વરસાદ 6 દિવસ તો એક ધારો પડે છે, પણ સરકાર સહાય આપે ને આમાં કઈ કરે, આગળ પગલાં લઈ. આમાં સર્વે તો કરી દે વારા વરો વરે. ગઈ સાલે આ રીતે સર્વે કરી ગયા હતા, કાંઈ આપણને મળ્યું.
મારું નામ મેરુભાઈ વંદરા, ગામ ગોરડકા. મગફળી અઠવાડિયા બારી કાઢેલી છે, રાપ મારેલી છે, પાથરા પડ્યા છે અને 6 દિવસ એક જ ધારો વરસાદ પડે છે. મગફળીમાં કોઈ વસ્તુ લેવાય એમ નથી. માલઢોરનો સારો બગડી ગયો છે, મગફળી ઉગી ગઈ છે અને સરકારને એ જ નમ્ર વિનંતી છે કે ઝડપથી સર્વે કરાવે અને સર્વેમાં જે કાંઈ વળતર મળે ને એ ખેડૂતને મળે તો જ ખેડૂત ઊભો રહે એમ છે. ખેડૂત નકર આમાં હવે બે પાંદડે કાંઈ વધે એમ નથી, એટલે થાય એમ નથી, મજૂરીનો ખર્ચો નથી નીકળે એમ. ઝડપથી એ જ છે કે થોડું ઘણું વળતર મળે તો ખેડૂત ઊભો રહી શકે.